જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર બોડેલી નેશનલ હાઈવે ઉપર દેવલિયા પાસે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો તેની. જી હા, માથેલા સાંઢની જેમ હાઈવે ઉપર બેફામ દોડતા ડમ્પરે સામેથી આવતી બાઇકને અડફેટે લેતા બાઇક સવાર એક યુવાનનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું છે. બાઇક સવાર બીજો વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો છે. અકસ્માતની આ ઘટનામાં રંગપુર પોલીસ મથકના પીએસઆઈ અજય ડામોરની સરાહનીય કામગીરી સામે આવી છે. વિગતવાર વાત કરીશું, દેવલિયા પાસે આજે બપોરે આશરે 12:45 વાગ્યાના અરસામાં બોડેલી તરફથી આવતી બાઇકને છોટાઉદેપુર તરફથી બોડેલી તરફ માતેલા સાંઢની જેમ જઈ રહેલા એક ડમ્પરે અડફેટે લેતા બાઇક સવાર બે યુવાનો અતિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. આ બે પૈકી એકનું તો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને માથા સહિત શરીરે ગંભીર ઈજાઓ પહોંચેલી હાલતમાં સ્થળ ઉપર પડ્યો હતો. તો બીજી તરફ ડમ્પર ચાલક થોડો આગળ જઈ ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. રાહદારી વાહન ચાલકો અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પડેલા બંને યુવાનોનું મોત નીપજ્યું હશે તેવું માનીને જોઈને આગળ ચાલ્યા જતા, પરંતુ તે જ વખતે રંગપુર પોલીસ મથકના પીએસઆઈ અજય ડામોર પોલીસ જીપ લઈ બોડેલી કોર્ટના કામેથી પરત ફરી રહ્યા હતા. તેમણે રોડ ઉપર ઇજાગ્રસ્ત હાલતમાં આ યુવાનોને પડેલા જોતા તેમની નજીક જઈ ચેક કરતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજો વ્યક્તિ કે જેને માથામાં ખૂબ જ ગંભીર ઈજા થતાં ખૂબ જ મોટા પ્રમાણમાં માથામાંથી બ્લીડિંગ થઈ રહ્યું હતું. પીએસઆઈ અજય ડામોરે સમય સૂચકતા વાપરી એક તરફ 108ને કોલ કરાવડાવ્યો તો બીજી તરફ પોતાના ખિસ્સામાંથી હાથ રૂમાલ કાઢી ઈજાગ્રસ્ત યુવાનના માથામાંથી વહી રહેલા લોહીને રોકવા રૂમાલ દબાવી રાખ્યો અને 108 આવતા નજીકના આરોગ્ય કેન્દ્ર પાવીજેતપુર ખાતે મોકલી આપવામાં આવ્યો અને મોતને ભેટેલ યુવાનને ચેક કરતા તેની પાસેથી મળી આવેલ તેની નોકરીના અટેન્ડન્ટ કાર્ડ ઉપર સુમન ચંદુભાઈ રાઠવા, રહેવાસી કનલવા લખેલું હતું. તો અકસ્માતગ્રસ્ત બનેલ હોન્ડા સાઇનના નંબરથી ઈ ગુજકોપમાં ચેક કરતા GJ 34 F 8913 નંબરની આજે અકસ્માતગ્રસ્ત બનેલ જે હોન્ડા સાઇન બાઇક છે તે કવાંટ તાલુકાના કનલવા ગામના ચંદુભાઈ સેંગલાભાઈ રાઠવા, રહેવાસી લીમડી ફળિયાના નામની હોવાનું સામે આવતા મોતને ભેટેલ યુવાન સુમન ચંદુ રાઠવા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે.
જોકે બીજો વ્યક્તિ બેભાન અવસ્થામાં હોવાથી તે કોણ છે તે જાણી શકાયું નથી. ઘટના અંગેની જાણ છોટાઉદેપુર અને પાવીજેતપુર પોલીસને કરવામાં આવી, જેથી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી કરી શકાય. અકસ્માતની આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાઇક સવાર યુવાનને મદદરૂપ બની અને રંગપુર પોલીસ મથકના પીએસઆઈ અજય ડામોરે ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર છે તે ઉક્તિને સાર્થક કરી બતાવી છે. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.